તો જય હિન્દ દોસ્તો. તો હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે શું વાવાઝોડું ગુજરાતની અંદર ત્રાટકશે, ગુજરાતમાં વાવાઝોડું આવી શકે છે કે નહીં, અને આવે તો શું શું તબાહી મચાવી શકે છે તે હું તમને જણાવું છું. પરંતુ જો તમે એની પહેલાં મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે, બરોબર? મારા ન્યૂઝ તમારી સુધી પહોંચતા રહે અને હું તમને તમારા લાયક તમારે શું પગલાં લેવા, તમારા બચાવ માટેના વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહીશ, બરોબર? કે આપણું કઈ રીતના આપણે ધ્યાન રાખવું, કઈ રીતના શું કરવું, આવું વાવાઝોડું આવે તો આપણે શું કરવું જોઈએ, તમને ટોટલ ટુ ટોટલ તમને હું ગાઈડ કરીશ, બરોબર? તો ચાલો શરૂ કરીએ હવે વિડીયો કે ભાઈ ગુજરાતમાં જે વાવાઝોડું છે, બરોબર, હજી આ જે અમુક ઝટકાઓ આવે જે છે ને એ ડેમો છે, બરોબર? એ કમસે કમ 5% જેવી અસર કહી શકાય. જે સવાર સવારમાં અમુક જગ્યાએ પવનના ગોટાળા આવી રહ્યા છે, બરોબર? અમુક જગ્યાએ પવનો આવી રહ્યા છે, જ્યાં ખાલી 10થી 15 મિનિટ આવે ને તો બધું તબાહી મચાવીને જતું રહે છે, બરોબર? એ તો તમને લોકોને ખ્યાલ હશે, જે લોકોને જેમ કે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે આની તકલીફ જોવા મળશે, બરોબર? સૌથી વધારે આનું નુકસાન જોવા મળશે ઉત્તર ગુજરાત અને નહીં, દક્ષિણ ગુજરાત, સોરી હા, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે આનું દ્રશ્યો જોવા મળી શકે છે, બરોબર? અને તારીખ 24, 25, 26 આ 3 દિવસમાં જે થવાનું છે ને તે બહુ ગજબ થવાનું છે ગાઈસ. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. જેમ કે 24, 25, 26ના રોજ જે શક્તિ નામનું વાવાઝોડું જે અરબ સાગરમાં સર્જાઈ રહ્યું છે, બરોબર? એ તો તમને લોકોને ખ્યાલ છે, જે હજી બની રહ્યું છે અને એ વચ્ચે છે, હજુ નહીં, જે ગુજરાતથી થોડુંક આમ દૂર બતાય છે. એટલે જે 24, 25 અને 26 જેમ કે એટલી 3 દિવસની અંદર જે નજીક આવતું જણાય છે, જે મુંબઈ તરફથી આવે છે અને સુરત બાજુથી છેવટે જે નેક્સ્ટ ટાઈમ જે નીકળ્યું હતું એમ નીકળવાનું છે. પરંતુ જે આ શક્તિ નામનું વાવાઝોડું છે, ખૂંખાર વાવાઝોડું જે છે એ શું ગુજરાતમાં એન્ટર થશે તો શું થઈ શકે છે તે હું તમને જણાવું. જી હા ગાઈસ, જે નેક્સ્ટ ટાઈમ જે વાવાઝોડું આવ્યું હતું જેનું નામ બિપરજોય વાવાઝોડું રાખવામાં આવ્યું હતું અને તે વાવાઝોડું આવ્યું હતું અને કેટલું શું કહેવાય આમ કેટલા નુકસાન કર્યા હતા વૃક્ષોને, જીવજંતુઓને, માલઢોરને, પશુપાલનને, બિલ્ડિંગો પડી ગઈ હતી, રસ્તાઓ બંધ થઈ ગયા હતા, બરોબર? અને બીજું જેમ છે કે આ વાવાઝોડું જે આવે તો એ એનાથી ડબલ આપને નુકસાન પહોંચાડી શકે છે, બરોબર? જે નેક્સ્ટ ટાઈમ વાવાઝોડું આવ્યું હતું તેનાથી ડબલ નુકસાન થવાની શક્યતા છે, તેનાથી બમણું નુકસાન થઈ શકે છે એવું વાવાઝોડું બની રહ્યું છે. એટલા માટે આનું નામ શક્તિ વાવાઝોડું રાખવામાં આવ્યું છે, બરોબર? અને બીજું જે છે એ કે ભાઈ આ વાવાઝોડું આવે એ પહેલા આપણે શું શું કરવું જોઈએ, જેમ કે આપણા અમુક ખેતરોમાં પાક પડ્યા હોય તે લઈ લેવા વિનંતી અને આપણે આપણી સાવધાનીમાં રહેવા વિનંતી, બરોબર?
અને બીજું જે છે એ કે ભાઈ વાવાઝોડું આવે તો કંઈ ડરવાની જરૂર નથી, બરોબર? આપણે જે આપણી સાવચેતીમાં રહેવાનું છે એમ રહેવાનું છે, બરોબર? જે આપણે આપણી જે વસ્તુ હોય સુરક્ષિત કરી લેવી, બરોબર? આપણે જે પાક હોય, ખેતર હોય, જે અમુક લોકોને છાપરા રિપેર કરવાનું હોય તો રિપેર કરી નાખવાના, બરોબર? એમ જેમ કે બધા લોકો, જેમ કે ખેડૂત ભાઈઓ હોય તેના માટે ખાસ લાગુ અને સૌથી વધારે ધ્યાન આપવા જેવું હોય તો એ છે દક્ષિણ ગુજરાતવાળાએ અને સૌરાષ્ટ્રવાળાએ, બરોબર? ત્યાં સૌથી વધારે આનું જેમ કે એ પવન સાથે વરસાદને જે પવનની સ્પીડ જોવા મળી શકે છે, બરોબર? ત્યાં આટલી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે, બરોબર? જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જોવા મળશે તમને, બરોબર? અને પ્લીઝ ગાઈઝ, તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા લાઈવ ન્યૂઝ હું તમારી સમક્ષ લાવતો રહીશ. તમારે શું કરવું, તમારે ક્યાં પગલાં લેવા તે હું તમને જણાવતો રહીશ અને તમને ગાઈડ આપતો રહીશ, બરોબર? તો પ્લીઝ આટલું જાણવું હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? જેનાથી મેં તમને કીધું અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.